કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું Gujarat. ચૌદ શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો પંદર ડિગ્રીની નીચે. ભાવનગરમાં ઠંડીમાં ઠૂંઠવાતા વૃદ્ધનું મોત. પાટનગર ગાંધીનગરમાં હાડ થીજવતી ઠંડીનો પ્રકોપ. સતત બીજા દિવસે લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને નોંધાયો દસ ડિગ્રીની નીચે. નવ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર. કચ્છ સૌરાષ્ટ્રમાં પણ ધુમ્મસ સાથે કડકડતી ઠંડીનું ફરી વળ્યું મોજું. નલિયામાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી, અમરેલીમાં અગિયાર પોઈન્ટ છ તો સુરેન્દ્રનગર, મહુવા, રાજકોટ અને કેશોદમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો ચૌદ ડિગ્રીની નીચે. ત્રણ દિવસમાં ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન ગગડતા અમદાવાદમાં કાતિલ ઠંડીનો અહેસાસ. અમદાવાદમાં પારો ગગડીને પહોંચ્યો અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી પર. આગામી દિવસોમાં હજુ પણ ઠંડી વધવાની હવામાન વિભાગની આગાહી. સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઠંડીનો ચમકારો. દીવમાં તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો તેર પોઈન્ટ ચાર ડિગ્રી પર. પ્રવાસીઓએ કડકડતી ઠંડીમાં માણી પ્રવાસન સ્થળોની મુલાકાત. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ અને કાતિલ ઠંડીથી હજુ પણ નહીં મળે રાહત. દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ. કાતિલ ઠંડીથી જનજીવન પ્રભાવિત. દિલ્હી એનસીઆરમાં નથી અટકી રહ્યો કાતિલ ઠંડીનો માર. ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાતા લોકો લઈ રહ્યા છે તાપણા અને રેન બસેરામાં શરણ. ગાઢ ધુમ્મસથી વિઝિબિલિટી શૂન્ય થતા વાહન ચાલકોને પડી રહી છે હાલાકી. યુપીના મુરાદાબાદમાં ગાઢ ધુમ્મસની છવાઈ ચાદર. ગાઢ ધુમ્મસથી વિઝિબિલિટી શૂન્ય, વાહન ચાલકોને પડી રહી છે વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી. જમ્મુ કાશ્મીરમાં ફરી વળ્યું કાતિલ ઠંડીનું મોજું. શ્રીનગરમાં રાત્રે લઘુત્તમ તાપમાનનો પારો માઇનસ ચાર પોઈન્ટ છ ડિગ્રી પર પહોંચ્યો તો પહલગામમાં પાંચ પોઈન્ટ ચાર ડિગ્રી, કાઝીગુંડમાં માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. આ સિઝનમાં જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષાના અભાવે પર્યટનને ભારે નુકસાન. જમ્મુ કાશ્મીરમાં સર્જાઈ શકે છે પાણીની અછત. ડિસેમ્બરમાં કાશ્મીરમાં ઓગણએંશી ટકા ઓછો વરસાદ વરસ્યો. પાકિસ્તાને ઈરાનની કાર્યવાહીની કરી નિંદા. હુમલાને ગણાવ્યું સંપ્રભુતાના ઉલ્લંઘન સમાન. ઈરાનને માઠા પરિણામ ભોગવવા પડશે તેવી પણ આપી ધમકી. તોડ કરતા નકલી વિજિલન્સને લઈ તપાસનો ધમધમાટ તેજ. પંચમહાલના ગોધરામાં બખર નામના યુવકની ફરિયાદને લઈ ચારે આરોપીને લવાયા ગોધરા. દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી નિલેશ વણઝારા નામના યુવક પાસેથી સાત હજાર રૂપિયાનો ટોળકીએ કર્યો હતો તોડ. જાસૂસી કાંડને લઈ ચાર આરોપીના જામીન નામંજૂર. બનાસકાંઠામાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની ગાડીઓમાં આરોપીએ લગાવ્યા હતા જીપીએસ. ડ્રાઈવર સરકારી હોવા છતાં આ પહેલા પણ કોઈ કેસ હોવાથી જામીન નામંજૂર.
નકલી ટોલબૂથ કાંડમાં ઝડપાયેલા વધુ ત્રણ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર. મોરબીના વાંકાનેરમાં મુખ્ય આરોપી અમરશી પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર. વઘાસિયા ગામના સરપંચ ધર્મેન્દ્રસિંહ ઝાલા, યુવરાજસિંહ ઝાલા અને હિતેન્દ્રસિંહ ઝાલાના રિમાન્ડ મંજૂર. હોમગાર્ડને અપશબ્દો બોલી માર મારવાનો એસઆરપીના એએસઆઈ પર આરોપ. ખેડાના નડિયાદમાં હેલ્મેટ કેમ નથી પહેર્યું તેવું કહી એસઆરપી એએસઆઈએ હોમગાર્ડ સાથે મારામારી કર્યાનો વિડીયો વાયરલ. સમગ્ર ઘટનાને લઈ હોમગાર્ડે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં કરી અરજી. જામનગરમાં એમપી શાહ મેડિકલ કોલેજ સંલગ્ન જીજી હોસ્પિટલમાં તબીબોના ફૂડ બિલને લઈ વિવાદ. કેટલાક સિનિયર તબીબોના જલસાના નાણાં જુનિયર તબીબોએ ચૂકવવા પડતા હોવાનો સ્ક્રીનશોટ વાયરલ. સ્થાનિક સ્તરે તપાસ થઈ હોવાનો મેડિકલ કોલેજના ડીનનો દાવો. વન વિભાગ સાથે ગેરવર્તન કરનાર શખ્સ સામે કાર્યવાહી. જૂનાગઢના બિલખા રોડ પર સિંહ પસાર થતો હતો ત્યારે યુવકને ત્યાંથી દૂર જવા અપીલ કરી, તેમ છતાં વન વિભાગ સાથે કર્યું ગેરવર્તન. પોલીસે પ્રતાપ નામના શખ્સની કરી અટકાયત. મોરબી જિલ્લાના ત્રણ પીઆઈની કરાઈ આંતરિક બદલી. એલસીબીમાં ઉત્તમ કામગીરી કરનાર ડીએમ ઢોલને હળવદ પોલીસ સ્ટેશનમાં નિમણૂક. વી એમ લંગારિયા એલસીબીમાં તો ટ્રાફિક શાખાનો ચાર્જ કે એમ છાશિયાને સોંપાયો. બેટ દ્વારકા ઓખાની દસ ફેરી બોટના લાયસન્સ સાત દિવસ સુધી રદ. બોટમાં લાઈફ જેકેટનો અભાવ અને વધુ પેસેન્જર વહન કરવા સહિતના મુદ્દે Gujarat મેરીટાઈમ બોર્ડની કાર્યવાહી. લાયસન્સ રદ કરી કેટલીક બોટને દંડ પણ ફટકારવામાં આવ્યો. એસટી બસની બ્રેક ફેલ થતા અકસ્માતની વણછાર. ગોંડલના સાંઢિયા પુલ પાસે બે કાર, ટેમ્પો, ત્રણ બાઇક સહિતના વાહનોને લીધા અડફેટે. અકસ્માતમાં ત્રણ વ્યક્તિને ઈજા થતા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. કલાકો સુધી ટ્રાફિક જામમાં અટવાયા વાહન ચાલકો. આર્મ્સ એક્ટના ગુનામાં ફરાર શખ્સ રાજકોટથી ઝડપાયો. જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદને લઈ યુવરાજ માંજરિયાની ધરપકડ. એલસીબીએ યુવકને ઝડપી વધુ તપાસ હાથ ધરી. દારૂબંધીના ધજાગરા. મોરબીના હળવદ હાઈવે પર દેશી દારૂ પીને ખુલ્લેઆમ રસ્તાની બાજુમાં જમીન પર પડેલા જોવા મળ્યા મહિલા અને પુરુષ. દેશી દારૂની પોટલી પણ તેમની આસપાસથી મળતા દારૂબંધીને લઈ ઉઠ્યા સવાલ. લોકગાયિકા કિંજલ દવેને સેશન્સ કોર્ટે ફટકાર્યો એક લાખનો દંડ. કોર્ટના પ્રતિબંધ છતાં ચાર ચાર બંગડી ગીત ગાતા હુકમ. અદાલતી તિરસ્કારના કૃત્યની કોર્ટે ગંભીર નોંધ લીધી. કિંજલ દવેના બચાવને કોર્ટે ફગાવ્યો. ભાવનગર એલસીબીના પીએસઆઈ આર એ વાઢેર સામે ગુનો દાખલ કરાવવા એસપીને જેસર કોર્ટનો હુકમ. ફરજ રૂકાવટને લઈ ત્રણ મહિલા સહિત આઠ સામે પીએસઆઈ આર એ વાઢેરે નોંધ્યો હતો ગુનો. નબળા અને શંકાશીલ પુરાવા રજૂ કરતા ગુનો દાખલ કરાવવા કોર્ટનો આદેશ.
દિવાળીએ અમદાવાદની અંબિકા ફટાકડામાંથી એક લાખથી વધુના ફટાકડા ખરીદનાર સામે આઈટીની તપાસ. અંબિકા ફાયર ક્રેકર પર પડેલા દરોડામાં ઇન્કમટેક્સને રોકડેથી ખરીદી કરનારની મળી યાદી. સરકારી, પોલીસ કર્મચારી, બિઝનેસમેન અને કેટલીક સંસ્થાઓએ કરી હતી જંગી ખરીદી. કંડક્ટરના ટિકિટ મશીન અને રોકડની ચોરી અમદાવાદના ગીતા મંદિર બસ પોર્ટમાંથી. અમદાવાદ ગાંધીનગર બસના મહિલા કંડક્ટરનું બસમાં રહેલું ટિકિટ મશીન ચોરી થતા ઉઠ્યા અનેક સવાલ. મહિલા કંડક્ટરે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. પાણીનો વેડફાટ કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં મશાલ ચોક વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણીનો બગાડ. રસ્તાના ચાલી રહેલા કામ સમયે પાઇપલાઇનમાં સર્જાયું ભંગાણ. વન નેશન વન ચલાન, કોઈપણ ટ્રાફિક નિયમ તોડશે તો સ્થળ પર જ દંડ. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટમાં અમલ શરૂ. દંડના પૈસા નેવું દિવસમાં ભરવામાં નહીં આવે તો કોર્ટ કાર્યવાહીનો સામનો કરવો પડશે વાહન માલિકે. અમદાવાદમાં આજથી ઈ ચલણ મોબાઈલ એપ્લિકેશનનો અમલ. એસએમએસથી આવશે ઈ ચલણ. વાહન ચાલક નેવું દિવસમાં દંડની રકમ નહીં ભરે તો થશે કોર્ટ કેસ. નો પાર્કિંગમાં વાહન મૂક્યું તો એક હજારનો આવશે મેમો. પ્રદૂષિત પાણીથી થતા ટાઇફોઇડના કેસમાં અમદાવાદમાં એક વર્ષમાં બારસોનો વધારો. છેલ્લા સોળ દિવસમાં કોલેરાના ચાર કેસ, કમળાના ઓગણસાઠ, ઝાડા ઉલટીના એકસો ઓગણચાલીસ કેસ નોંધાયા. વર્ષ બે હજાર બાવીસની સરખામણીએ બે હજાર ત્રેવીસમાં વધ્યા કેસ. રાજ્યના ચાર આરટીઓમાં હવે સવારે આઠથી રાત્રે આઠ સુધી ડ્રાઇવિંગ ટેસ્ટની અપોઇન્ટમેન્ટ મળશે. અમદાવાદની સુભાષ બ્રિજ, વસ્ત્રાલ, સુરત, વડોદરા અને રાજકોટ આરટીઓમાં ટેસ્ટના સમયમાં ફેરફાર કરાયો. વારંવાર સમય બદલવામાં આવતા ઇન્સ્પેક્ટર્સની સાથે વાહન ચાલકોમાં રોષ. અમદાવાદમાં વકર્યો પાણીજન્ય રોગચાળો. ચૌદ જાન્યુઆરી સુધી કોલેરાના ચાર કેસ નોંધાયા. વસ્ત્રાલમાં બે, લાંભા અને વટવામાં કોલેરાના એક એક કેસ નોંધાયા. મચ્છરોના ઉપદ્રવના કારણે મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ પણ વધ્યા. રાજ્યમાં શ્વાનની વસ્તીને નિયંત્રણ કરવા ઉચ્ચ કક્ષાની કમિટીની રચના. હાઉસિંગ સચિવના અધ્યક્ષપદે રચાયેલી સત્તર સભ્યોની કમિટી કાર્યક્રમનો અમલ કરાવશે.
ઉનાળાની શરૂઆત પહેલા જ સૌરાષ્ટ્રના જળાશયો સુડતાલીસ ટકા ખાલી. સૌરાષ્ટ્ર કચ્છના તેત્રીસ ડેમમાં વીસ ટકાથી અને વીસ ડેમમાં દસ ટકાથી પણ ઓછું પાણી.
નાના વેપારીઓને પેમેન્ટ ન કરનારી કંપનીઓ પર આવી ત્રીસ ટકા વેરાની જવાબદારી. નાના સપ્લાયરને પંદરથી પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ ન કરીને પૈસા વાપરતી આવેલી કંપનીઓ પાસે ટેક્સ ભરી દેવા સિવાય વિકલ્પ નહીં.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. વિધાનસભાના બજેટ સત્રની તૈયારીને અપાશે આખરી ઓપ. બજેટમાં વિવિધ વિભાગોની નવી યોજનાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે ચર્ચા. વાઇબ્રન્ટ સમિટમાં થયેલ કામગીરીની કરાશે સમીક્ષા. મિશન બે હજાર ચોવીસને લઈ દિલ્હીમાં ભાજપની મહત્વની બેઠક. Gujarat ના આઠ સહિત એકસો પચાસથી વધુ ક્લસ્ટર પ્રભારીઓ બેઠકમાં રહ્યા હાજર. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેની હાજરીમાં યોજાઈ બેઠક.
દિવ્યાંગો માટે મતદાન જાગૃતિ અને પ્રોત્સાહન આપવા વર્કશોપ યોજાયો અમદાવાદમાં. વસ્ત્રાપુર અંધજન મંડળમાં રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી રહ્યા ઉપસ્થિત. ચૂંટણીની તૈયારીને લઈ વિવિધ સંસ્થાઓમાં મતદાન જાગૃતિ માટે યોજાઈ રહ્યા છે વર્કશોપ. એબીપી અસ્મિતાના આઠ વર્ષ પૂર્ણ થવાને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી શુભકામના. હું તો બોલીશ કાર્યક્રમના એક હજાર એપિસોડ પૂરા થવાને લઈ આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ABP Asmita ટીમને પાઠવી શુભકામના.
ભાજપ રાજ્યસભામાં યુવાનોને આપશે તક, વૃદ્ધ સાંસદોને હટાવશે. એપ્રિલથી થશે શરૂઆત. રાજકીય સમજ વધારવા રાજ્યસભા બનશે ટ્રેનિંગ સેન્ટર. છ મહિનામાં ઓગણત્રીસ સીટો થશે ખાલી, તેને પચાસ વર્ષ સુધીના નેતાઓથી ભરવાની તૈયારી.
આયુર્વેદિક હોમિયોપેથી કોલેજમાં આપેલા પ્રવેશ રેગ્યુલરાઇઝ માટે સુપ્રીમ કોર્ટનો આદેશ. વિદ્યાર્થીઓની ફી સ્વીકારવા પણ એડમિશન કમિટીને હુકમ. હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષની અપીલ પાછી ખેંચવા મંજૂરી મળતા કેસનો નિકાલ. ગિફ્ટ સિટીમાં ગ્લોબલ હાઇડ્રોજન ટ્રેડિંગ મિકેનિઝમ માટેના એમઓયુ વધતા હાઇડ્રોજન માર્કેટ પર કિંમતની શોધ અને બજારની માહિતીમાં મહત્વની ભૂમિકા, રોકાણકારોનો વધશે વિશ્વાસ.
સ્ટાર્ટઅપ ડે પર જાહેર થયેલા નેશનલ રેન્કિંગમાં Gujarat ચોથી વાર બેસ્ટ પરફોર્મર સ્ટેટ તરીકે ટોચ પર. નવી દિલ્હીમાં Gujarat ને બેસ્ટ પરફોર્મર સ્ટેટનો એવોર્ડ એનાયત. ભારત આજે વિશ્વમાં એક લાખ સત્તર હજાર માન્ય સ્ટાર્ટઅપ સાથે સૌથી મોટું હબ. ભારતીય કાપડની ડિસેમ્બર બે હજાર ત્રેવીસની નિકાસમાં પાછલા વર્ષોની સરખામણીએ ચાર પોઈન્ટ પચીસ ટકાનો વધારો. એપરલ એક્સપોર્ટ બાર પોઈન્ટ છપ્પન ટકા ઘટ્યું. કુલ નિકાસમાં ટેક્સટાઇલ અને એપરલનો હિસ્સો સાત પોઈન્ટ પચીસ ટકા. ભૂમાફિયાના સકંજામાંથી ત્રણ વર્ષમાં મુક્ત કરાવાઈ ત્રણ હજાર કરોડની જમીન. છેલ્લા બે માસમાં લેન્ડ ગ્રેબિંગની કુલ બે હજાર ત્રણસો એક ફરિયાદો મળી. રૂપિયા પંદરસો કરોડની સરકારી જમીન છૂટી કરાવાઈ. ગાંધીનું Gujarat સ્વચ્છતામાં પાછળ. રાજ્યના બાવીસ શહેરોને સફાઈમાં પચાસ ટકા સુધી મળ્યા ઓછા માર્ક્સ. રાજ્યના સત્તર શહેરોમાં સ્વચ્છતાના મુદ્દે કથળી સ્થિતિ. ગાંધીધામ, વેરાવળ, વલસાડ અને અમરેલી શહેરની સ્થિતિ સૌથી ખરાબ. ફક્ત ડીસામાં સફાઈના માપદંડમાં નોંધાયો સુધારો.
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી માટે કોંગ્રેસે મગાવ્યા ત્રણ નામ. દરેક જિલ્લામાંથી મહત્વના પચાસ નેતા બોલાવ્યા. કોંગ્રેસની સ્થિતિ સુદૃઢ બનાવવા અને લોકસભા માટેના ત્રણ ઉમેદવારોના નામ અંગે ગુપ્ત સૂચનો બેલેટ પર મગાવી પેટીમાં નખાવ્યા. ગાંધીનગર અમદાવાદ વચ્ચેની ડબલ ડેકર બસ દસ દિવસમાં જ ખોટકાઈ. પંચાવન મુસાફરોએ પિસ્તાળીસ મિનિટ સુધી બેસી રહેવું પડ્યું. ગાંધીનગરથી ઉજાલા સર્કલ તરફ જતી વખતે અડાલજમાં બસ બંધ પડી ગઈ. એસટીબી વિભાગનો દાવ, ડ્રાઈવરની ભૂલથી અટકી પડી હતી બસ. અમદાવાદમાં પશુ રાખવા માટેની એક હજાર આઠસો પાંચ અરજીમાંથી છસો સિત્યાસી અરજી નામંજૂર. અમદાવાદ મહાનગરપાલિકાએ સાતસો છોતેર અરજી રાખી મંજૂર. હજુ ત્રણસો બેતાળીસ અરજીઓ એએમસી સમક્ષ પડતર. પૂરતા પુરાવા બાદ તેમને અપાશે લાયસન્સ. ડિપ્લોમામાં કેમેસ્ટ્રી વિષય ભણાવાયો ન હોવાથી પરીક્ષા કોર્સમાં ફેરફારની માંગ. ઇજનેરી કોલેજ એસોસિએશને શિક્ષણ કમિશનરને કરી રજૂઆત. ડિપ્લોમા ટુ ડિગ્રી ઇજનેરી કોર્સની પ્રવેશ પરીક્ષામાં જો કેમેસ્ટ્રીને લગતા પ્રશ્નો પૂછાશે તો વિદ્યાર્થીઓને થશે અન્યાય. જીટીયુની વાર્ષિક પદવીદાન સમારોહની તારીખ જાહેર. વીસ જાન્યુઆરી યોજાશે તેરમું કોન્વોકેશન. આ વર્ષે અડતાળીસ હજાર પાંચસો પંચોતેર વિદ્યાર્થીઓને પદવી કરાશે એનાયત. એકસો સુડતાળીસ વિદ્યાર્થીઓને અપાશે ગોલ્ડ મેડલ. ક્રોપ સર્વે પ્રોજેક્ટમાં ચાર જગ્યા ખાલી. નોકરી વાંછુ યુવાનો ભરતી માટે વીસ જાન્યુઆરી સુધી કરી શકશે અરજી. કરાર આધારિત હશે ભરતી. પિસ્તાળીસ હજાર રૂપિયા હશે માસિક પગાર. ગાંધીનગરમાં હંગામી ધોરણે હેલ્પ ડેસ્ક યુનિટ કરાયું ઊભું. કામ વધતા અને સ્ટાફની અછતના કારણે લોકસભાની ચૂંટણી માટે પ્રાઇવેટ યુનિવર્સિટીઝના સ્ટાફની વિગતો મગાવાઈ. મોટાભાગે સરકારી સંસ્થાઓનો સ્ટાફ ચૂંટણીના કામે લેવાશે. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અમદાવાદ સહિત Gujarat ના કેટલાક શહેરથી ભક્તો સાયકલ યાત્રાથી પહોંચી રહ્યા છે અયોધ્યા. રામ ભક્તે સાયકલમાં પીએમ મોદીનું લગાવ્યું બેનર. અયોધ્યા પહોંચવા છેલ્લા છવ્વીસ દિવસથી કરી રહ્યા છે સાયકલ યાત્રા.
લલિત મોદી, નીરવ મોદી, વિજય માલ્યાને ભારત લાવવા એજન્સીઓ બ્રિટન થશે રવાના. સીબીઆઈ, ઈડી, એએનઆઈની સંયુક્ત ટીમ તૈયાર. પ્રત્યાર્પણ પ્રક્રિયા બનાવાશે ઝડપી. વિદેશમાં ભાગેડુઓની સંપત્તિની મેળવવામાં આવશે જાણકારી. ઝારખંડમાં સાયબર અપરાધીઓ સાથે સંકળાયેલા આઠ હજાર છસો ચુંબોતેર બેંક ખાતા સ્થગિત. તપાસ પછી જો આ ખાતાઓ નકલી અથવા સાયબર અપરાધીઓ સાથે સંકળાયેલા હશે તો ખાતા ધારકો સામે કરાશે કાર્યવાહી. પીએફ ઓફિસ હવે આધાર કાર્ડને જન્મ તારીખનો પુરાવો નહીં માને. જન્મનો દાખલો, તલાટી કે સરપંચે આપેલું પ્રમાણપત્ર જન્મનો પુરાવો ગણાશે.
મુસાફરોની સુવિધા માટે છ મેટ્રો શહેરના એરપોર્ટ્સ પર તૈયાર કરવામાં આવશે વોર રૂમ. એરપોર્ટ પર સીઆઈએસએફ દળોની પર્યાપ્ત ઉપલબ્ધિને પણ કરાશે સુનિશ્ચિત. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કરી જાહેરાત.
ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં રેસ્ટોરન્ટમાં ભીષણ આગથી અફરાતફરી. ત્રણ લોકો આગથી દાઝ્યા હોવાથી ખસેડાયા હોસ્પિટલ. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. છત્તીસગઢના બિલાસપુરમાં રેલવે સ્ટેશન પર દુર્ઘટના. સિગ્નલ તોડીને સ્ટોપર સાથે અથડાયું એન્જિન. કોચને એન્જિનથી અલગ કરતી વખતે બની ઘટના. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. મહારાષ્ટ્રના નાંદેડમાં આઠ વર્ષની બાળકીની સાથે દુષ્કર્મ બાદ હત્યા. ગુમ બાળકીનો મૃતદેહ મળ્યા બાદ એક્શનમાં આવી પોલીસ. પોલીસે બે અજ્ઞાત વ્યક્તિઓ વિરુદ્ધ કેસ દાખલ કરી શરૂ કરી તપાસ. પંજાબના ફગવાડામાં ગુરુદ્વારા સાહિબ સાથે જોડાયેલી વ્યક્તિની હત્યા. સરા જાહેર હત્યાથી હડકંપ. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ શરૂ કરી તપાસ. રાજસ્થાનના ભરતપુરના બયાનાના મહિલા ધારાસભ્ય રીતુ બનાવતનો ડીપ ફેક વિડીયો વાયરલ. ધારાસભ્યએ ફરિયાદ કરતા પોલીસે શરૂ કરી તપાસ. ગ્રેટર નોઈડા પોલીસે અપહરણના ષડયંત્રનો કર્યો પર્દાફાશ. નાનીએ બે લાખ રૂપિયા માટે માસૂમનો સોદો કર્યાનો પર્દાફાશ. પોલીસે માસૂમ બાળકને મુક્ત કરાવી આરોપી મહિલા સહિત ત્રણની કરી ધરપકડ. બિહારના મુઝફ્ફરપુરમાં લૂંટની ઘટના દરમિયાન મહિલા શિક્ષકનું ચાલતી રિક્ષામાંથી પટકાતા મોત. પોલીસે ફરાર આરોપીઓની શરૂ કરી શોધખોળ. રાજસ્થાનના બાંસવાડામાં જળજીવન મિશન યોજનાના કોન્ટ્રાક્ટર પર ઈડીના દરોડા. ઈડીની ટીમે દસ કલાક સુધી સર્ચ ઓપરેશન કરી કોન્ટ્રાક્ટરની હાથ ધરી તપાસ.